થઈ ગયા છીએ ને અમે જઈ છીએ મેળામાં. બાય.
જો ગાઈઝ, અમારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. અમે લોકો ક્યાં જાય છીએ તમને ખ્યાલ હશે જ, કેમ કે મેં પહેલાં જ કીધું કે અમે મેળામાં જાય છીએ, એટલે મેળામાં જાય છીએ. જયુભાઈ મસ્ત મજાનો જો રેડી થઈને બેઠો છે, ઘડિયાળ ને ચશ્મા ને એનું રમકડું ને બધું લઈને રેડી થઈને બેઠો છે. તમને લોકોને બતાવે છે, ઘડિયાળમાં સરસ લાઇટ વાગે છે ને જોવો તમે, સરસ એ તમને બતાવે છે. ને અમે જાય છીએ મેળામાં, તરણેતરના મેળામાં. ધ્રોલથી નીકળ્યા છીએ હજી અમે અને તરણેતરના મેળામાં જાય છીએ. બપોરના વાગ્યા છે બે, એટલે હવે અમારી ગાડી થઈ ગઈ છે સ્ટાર્ટ, કેમ કે અહીંથી બહુ આઘું થાય ધ્રોલથી તરણેતર, એટલે આપણે થોડુંક વહેલું જ નીકળવું પડે. એટલે અમારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ ને અમે જવા નીકળી ગયા. સરસ વ્યૂ સારો આવતો હતો, બહુ તડકોય નહોતો અને એવું હતું, સારું સારું આમ વાતાવરણ હતું, એટલે બહુ મજા આવતી હતી. અમે પહોંચી ગયા પડધરીની, અમારે નાસ્તો કરવો હતો એટલે નાસ્તો કરવા અમે ઊભા રહી.
આ છે પડધરીનું સર્કલ. ત્યાં મસ્ત રોયલ ઘૂઘરા વાળો છે, એના ઘૂઘરા અને દાળ પકવાન બહુ મસ્ત છે. તમે લોકો પણ આવીને ટેસ્ટ કરજો. નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને પડધરીમાં એન્ટર થઈ છે ને એક મારી ફ્રેન્ડ છે, એને લઈ જવાની છે મેળામાં, એટલે એ મસ્ત રેડી થઈને બેઠી છે. એટલે હમણાં જો એને તેડી અને પછી અમે જાશે મેળામાં. કા જયું?
ફાઇનલી મારી ફ્રેન્ડને લેવા અમે પહોંચી ગયા પડધરી. હવે એ એને જોબમાંથી રજા લે છે અને રજા લઈ અને આપણે જવાનું છે તરણેતર મેળામાં. એટલે હવે જોઈને રાહ જોઈને બેઠા છીએ, એ કઈ બહાર નીકળે. નવનીત એને ફોન કર્યા કરશે કે ભાઈ બહાર આવું. અને નવનીત તારે વાત કરતાં કરતાં જોઈ બહાર નીકળી, પછી એને ખબર પડી ગઈ કે હું બ્લોક લઉં, તો કે ના ના બ્લોક નહીં, બ્લોક નહીં, કે હું સારી તૈયાર થઈ નથી, કે નેક્સ્ટ ટાઈમ કે સારી તૈયાર થઈશ ને ત્યારે બ્લોકમાં લેજે એમ કહેતી હતી. ફાઇનલી એને લઈ લીધી અને એમના બેને આવવાના હતા, એમની બેનને લઈ લીધી અને બે બેનું આવી અને સરસ આપણે જો મસ્ત મજાના એમને લઈ અને જાય છે તરણેતરના મેળામાં. ગાઈસ, આ મેળો તો બધા એમ જ કહે કે બહુ સરસ મેળો છે. આ એક જ મેળો એવો છે કે ચોવીસ કલાક ચાલુ રહે છે, રાતે બંધ નથી થતો, એટલે રાતે કોઈ એને બંધ કરાવતું નથી આ મેળાનું. અને અમે જો ફાઇનલી પડધરીનો ડુંગર સામો અમને બતાય છે. ચોટીલાની આ સાઈડ ડાબી સાઈડ હાથ ઉપર જ આવે, ત્યાં ટર્ન મારી લીધો. ત્યાંથી પહેલાં થાન સાઈડ જાસી, થાનથી આમ જાસી, પણ રસ્તામાં આપણે ચા પાણી પીવાનો થોડોક સ્ટોપ કર્યો. સરસ ચા પાણી પી અને પાછા અમારી ગાડી કરી દીધી સ્ટાર્ટ. હવે જતા હતા મેળામાં, પણ રસ્તામાં એક એક્સિડન્ટ થયું હતું, તો એ જોતા જોતા જતા હતા, કેમ કે બાઇકવાળા વળાંક છે, પણ બાઇકવાળાએ સીધી જવા દીધી તો પડી ગયા. એને શું ખબર મેળાનો એટલો હરખ હતો કે હું કંઈ ખબર ન પડી, તે બે બાઇકવાળા નીચે પડી ગયા હતા અને આપણે જોતા જોતા જતા હતા કે જોઈ લે કંઈ લાગ્યું નથી ને જરૂર હોય તો અમારે નવનીતને તો ટેવ એવી જ છે કે હાલો જલ્દી હેલ્પ કરી આવી, એટલે નવનીત જોતા તો એવું લાગે તો હું હેલ્પ કરવા જઈ શકીએ, પણ એવું કંઈ નહોતું. બધા એને બહાર કાઢવતા હતા, બાઇક સીધા બે ઉતારી જ દીધા હતા નીચે, બધા હેલ્પ કરાવી અને એને બહાર કાઢતા હતા, એ જોતા હતા. જોતા જોતા આપણે નીકળી ગયા પાછા મેળા તરફ જવા, કેમ કે અહીંનું લોકેશન બહુ મસ્ત છે, પણ અમારે લેટ થઈ ગયું હતું એટલે અમે ફોટા શૂટ કરવા ઊભા ન રહી શક્યા, નકર અહીંયા રીલે બનાવી હતી.
અને ફોટા શૂટ કરવા હતા. બહુ મસ્ત લોકેશન છે કે અહીં બધા બધાય ફોટાય પાડતા હતા, પણ અમારે લેટ થતું હતું, કેમ કે આપણે મેળામાં ફરી અને પાછું રિટર્ન ધ્રોલ આવવાનું છે. એટલે અમે મસ્ત વ્યૂ જોતા જોતા સરસ આપણે કે મેળામાં પહોંચી જશે, પણ આપણે નીચે ઉતરવાનું નથી. જયુભાઈ ઉઠી ગયો. જયુભાઈ કે હવે મમ્મા મને આગળ લઈ લ્યો, તો મમ્માએ કીધું હા ઓકે ડન. પછી આગળ લઈ લીધો ને પહોંચ્યા આપણે મેળાના એટલે મેઇન રોડ ઉપર. હજી આવું બધું રમકડા બમકડા જોતા જોતા આપણે આપણે અંદર હજી જવાનું છે અને અંદર કંઈક પાર્કિંગ હોય ને પાર્કિંગ ગાડી આપણી કરીને પછી ને તે વોક કરીને જવાનું છે. અને જયું તો એવો રાજી થતો હતો, કેમ કે એને મેળો બહુ ગમે. અમે અમારી લાઈફમાં એટલા મેળા નથી કર્યા, એના માટે અમે મેળા એમને કરાવી છીએ, કેમ કે એને બહુ મેળો ગમે. અને આપણે આપણી ફ્રેન્ડ સાથે થોડાક ફોટા શૂટ કરી લીધા. પછી હાલો બધાય આવી જાવ, આપણે બે ત્રણ ફોટા પડાય. જયું કે હું રહી ગયો મમ્મા, એટલે હરી જયું નહીં લઈ લીધો ફોટા. અને જયું જો કેટલો આમ વેઇટ કરે છે. નવનીત ગાડી પાર્ક કરવા ગયા ને તો એમ કે હાલો ને પપ્પા જલ્દી આપણે મેળામાં જવું છે. એટલે ફાઇનલી આપણે જો બ્લોક લેતા હતા. સરસ આ પાર્કિંગની વ્યવસ્થા છે, પણ પાર્કિંગમાં ગાડી રાખવાના બસો રૂપિયા, એટલું મોંઘું છે અહીંયા. આપણે મેળો કરી દીધો સ્ટાર્ટ જવામાં. ફાઇનલી બહુ મારી વર્ષોથી આ ઈચ્છા હતી, હું આવડી થઈ ત્યાં સુધીની ઈચ્છા હતી કે આપણે તરણેતરનો મેળો એકવાર કરવો છે. ફાઇનલી આ જયું આવ્યા પછી આપણો મેળો આ પૂરો થયો, કેમ કે એને વધારે મેળો ગમે, નવનીતને બહુ મેળો ન ગમે. અને આપણે કંઈ બહુ ઝાઝા કર્યા નથી મેળા, પણ જયું માટે અમે આ તરણેતરનો મેળો કરી, કેમ કે જયુને મેળો બહુ ગમે એમ. એને કે બહાર ફરવા લઈ જાઓ આ તે એનું મહત્ત્વ નહીં, પણ એમ કે મેળામાં જવું છે તો એને મેળો તો અંત વાલો. એમ કે મમ્મા હાલો ને મેળામાં, હાલો ને મેળામાં. આ એના માટે જ અમે મેળામાં જાય છીએ, કેમ કે છોકરાથી તો બધું છે જ આપણે. એટલે બસ જયું હેપી રહીએ એના માટે અમે મેળામાં જવા નીકળી ગયા. અને મેળામાં જો સરસ પહોંચી ગયા. અને અહીંયા છે ને આ ઓલું હુડકું સ્ટાર્ટ થતું હતું, તો અમે થોડીક વાર ઊભા રહી ગયા કે હાલો થોડોક હુડકાને જોઈ લઈ કેટલુંક જાય છે, પછી આપણે સરસ ગાઈસ તમને મેળાના વ્યૂ બતાવ્યા. હજી સ્ટાર્ટિંગ જ છે ને આપણે મેળામાં થોડી ઘણી આપણે સેલ્ફી પાડી લે એટલે આપણે સ્ટેટસમાં મૂકવા થાય. એટલે આપણે સરસ રવિવારે પાડી હતી અને જેટલા જણા ગયા હતા એટલા હારે મારા મમ્મા પણ આવ્યા હતા અને એ બે ફ્રેન્ડ પણ આવ્યા હતા. એટલે આપણે સરસ એની યાર સેલ્ફી પાડી હતી ને ફાઇનલી અમે ગયા તો આ ફજરે ચાલુ થઈ ગયો. એટલે ફજરનો એક લોક લઈ લીધો કે હાલો ભાઈ વીડિયો એક ઉતાર લે. સરસ હુડકા ને બધું બહુ સારું હતું અને પ્રખ્યાત ગોલા તો હતા જ રાજેશ્યામના ગોલા. એટલે આપણે જોતા જોતા જતા હતા અને અહીંયા બહુ વસ્તુ બહુ સારી.
સરસ અહીંની વ્યવસ્થા બહુ સારી હતી, ચંપલ એ બહુ સારા હતા, પણ આપણે ચંપલ લેવાના હતા નહીં. અહીંયા ચાંદલાની બજાર હતી, જે ચાંદલા ચાંદલા જ હતા, બધે બાયું ચાંદલા જ લેતા હતા. અને જયુ માટે સરસ આ ગાડી લઈ લીધી, જયુને આ ગાડી બહુ ગમે. અને અહીંયા પોલીસવાળા બાપા બહુ સરસ, બહુ સારા, કેમ કે બધું ધ્યાન રાખે, ક્યાંય કાંઈ થવા ન દે, ન બાજવાનું કે ન કાંઈ. અને એક અહીંયા પ્લસ પોઈન્ટ એવું છે કે આ મેળામાં એમ જોયું કે તમે ક્યાંય પણ લેડીઝ જતા હોય તો કોઈ એને આમ અડે નહીં, ટચ કરીને નહીં, એમ આઘા હાલીને જ હાલતા હતા. એટલે અહીંની વ્યવસ્થા આમ મને તો બહુ ગમી. અને જે કહે છે કે આ બહુ ઐતિહાસિક મેળો છે, તો આપણે એ મેળો તો બહુ ગમ્યો, કેમ કે મેળાની મજા જ કંઈક અલગ છે. અને કુદરતી અહીંયા કેટલું હાલવાનું હતું તોય અમારા તો પગ દુખ્યા જ નહોતા. જયુભાઈને સરસ ટ્રેનમાં બેસાડી દીધું. જયું કે મમ્મા હું એકલો ન બેસું, તમે બેસો. એટલે આપણે જયું ભેગા ટ્રેનમાં બેસી ગયા કે ટ્રેન હવે ચાલુ થશે અને બધા વ્યૂ લેતા લેતા આપણે જોતા જોતા જતા હતા અને ટ્રેનમાં સરસ એન્જોય કર્યું આપણે. પછી જયું કે હાલો મમ્મા હવે આપણે બીજી રાઈડમાં બેસી, પણ પછી હવે રાઈડમાં તો આપણે પછી જમવું હોય એટલે રાઈડમાં આપણે બહુ બેસી ના શકીએ. પછી આપણે છે ને આગળ આગળ જતા હતા ને એટલે પીધી લીંબુ સોડા, સરસ કે લીંબુ સોડા પી લઈ, કેવી મજા આવે છે, કેવી છે લીંબુ સોડા. તેણે તેના મેળાનો નાઇટનો વ્યૂ આવો હતો કાંઈક બહુ સરસ. અને પછી આપણે લાગી ગઈ હતી થોડીક ભૂખ, એટલે આપણે લઈ લીધા ચનાચોર ગરમ. અને મારી ફ્રેન્ડ એ ખાતા હતા અને જયુના રમકડા એ બિચારા સાચવતા હતા, કેમ કે લાવો જયુના રમકડા એ સાચવી. અને સરસ આપણે ચનાચોર ખાતા હતા. પછી આપણે ભૂખ વધારે લાગી હતી એટલે આપણે બીજી વાર ચાલુ કર્યા કે હાલો. નવનીતા આવી ક્યાંક ગાડી ક્યાંકથી ગોતી આવ્યો, કેમ કે અમે નાના હતા ને તો અમે રમતા હતા, તો લાવ જયુ માટે લઈ લો. એટલે જયુ માટે સરસ ગાડી લીધી. અને અમે બીજી પણ કાર લીધી હતી રિમોટવાળી, એમાં કંઈક પાણી નાખો એટલે ધુમાડા નીકળે એવી. તો જયું કે મારે મમ્મા એવી જ લેવી છે, એટલે આપણે એ એને ગાડી લઈ લીધી. પછી રસ્તામાં રસ્તામાં એક જગ્યાએથી રોટલી વણવાનો પાટલો લીધો, કેમ કે અમારે એવી ટેક છે કે અમારે લેવાતો નથી. એટલે પછી મારી ફ્રેન્ડને કીધું કે તમે લોકો લઈ દો, એટલે એને મને લઈ દીધું. અને જો હવે આપણે છે ને જયુભાઈ સરસ રમતો હતો અને આ બે જણા બે થાકી ગયા હાલી હાલીને. અને અમે આટલી બધી વસ્તુ મેળામાંથી લીધી. નવનીત ગયા છે ગાડી લેવા પાર્કિંગમાંથી. અને ફાઇનલી જો ગાડી લઈને આવી ગયા ને અમે સરસ બેસી ગયા ને ફૂલ એસી ચાલુ કરી દીધું. અને હવે અહીંથી આપણે બહાર નીકળશી, કેમ કે અહીંનો મેળો આજનો અત્યારનો પૂરો અમે કરી લીધો છે. અને જો થાનની બહાર હવે આપણે નીકળવાની તૈયારી છે, થાનની બહાર નીકળી જાય. હવે જોઈએ આપણે કે હવે શું કરશી. જયુભાઈ તો ફૂલ થાકી ગયો હતો, કેમ કે મમ્મા હું બહુ થાકી ગયો છું એમ કહેતો હતો. પછી આપણે મેન હાઈવે ઉપર પહોંચી ગયા અને હવે આપણે રાજકોટ જશી. રાજકોટ મારી ફ્રેન્ડને ઉતારશી અને રાજકોટ જમવાનો પ્લાન છે, પણ હવે જોઈએ હવે શું આગળ થાય છે.
આજનો મેળો તો બહુ સરસ કર્યો, કેમ કે બધાની ઈચ્છા એવી હોય કે આપણે તરણેતરનો મેળો કરશી. હું આવડી થઈ એમાં મેં ફર્સ્ટ ટાઈમ જ તરણેતરનો મેળો કર્યો છે, પણ બહુ મજા આવી અને એટલી મજા આવી, તમે લોકો પણ જાજો. પછી આપણે રસ્તામાં આપણો કોટો ચડાવવા ઊભા રહી ગયા, ચા વગર તો હાલે નહીં. જયુભાઈ માટે મસ્ત મજાનું સ્ટ્રોબેરી ફ્લેવરનું દૂધ લઈ લીધું, કેમ કે એને એવું ભાવે એટલે આપણે એને થોડીક એનર્જી ડ્રિંક દેવી પડે, એટલે એ સરસ મજાનો હેપી થઈ જાય. અને ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા. આ છે મેન, એટલે શું કહેવાય, માધાપર ચોકડી. અને એસએસમાં આપણે ઊભી રાખી, કેમ કે આપણે થોડુંક જમવું હતું, બહુ ઝાઝુ ઈચ્છા નહોતી પણ જમવું હતું, એટલે ફાઇનલી આપણે એની ઊભી રાખી દીધી. અને સરસ મમ્મીની મજા આવતી હતી, મમ્મી થાકી ગયા હતા એટલે મમ્મી સરસ બેઠા હતા અને આપણે ફુવારા જોતા જોતા વાતો કરતા હતા. અને આ બે જણીઓ એનો લઈ લીધો હતો ફોન, કેમ કે વાં મેળામાં છે ને ટાવર નહોતો આવતો એટલે ઝામર મૂક્યા હતા એટલે કોઈના કોલ આવતા નહોતા. અને જયુભાઈ સરસ બેસી ગયો, કેમ કે જયુભાઈની ભૂખ લાગી હતી. નવનીતે લઈ લીધો ફોન, કેમ કે બધાયના ફોનમાં ટાવર વયો ગયો તો હવે જ આમ કંઈક બધાને ફોન કરવાનો ફ્રી થયા. અને એસએસનો સરસ લુક લઈ લીધો. અને આપણે મગાવી હતી દાલ બાટી, કેમ કે આપણી ઈચ્છા હતી આજે કે દાલ બાટી ખાવાની.
શું બંધાયું એમાં? શું છે? શું છે એમાં? શું ખાતો હતો તું? ગાડી નંબરમાં કઈ ફેર નથી. જો,
કઈ છે
મજા આવી.
ફાઇનલી મારી ફ્રેન્ડને એને ઉતારી દીધી એમના મમ્મી, અને ત્યાંથી અમે નીકળી ગયા અમારા ઘર તરફ જવા. આજનો દિવસ બહુ મસ્ત ગયો. મેં તરણેતરનો મેળો કર્યો, કેમ કે મારી એક ડ્રીમ હતું કે હું આવડી થાઈશ ત્યાં સુધીમાં મારે તરણેતરનો મેળો કરવો છે. અને સરસ મજાનો તરણેતરનો મેળો કરી લીધો. અને એના માટે નવનીતને thank you, કેમ કે નવનીત મને લઈ ગયા હતા તરણેતરના મેળામાં અને બહુ મજા આવી. પણ ધ્રોલથી બહુ આઘું થાય, જવા આવવામાં થાકી ગયા. પછી માં તોય ફરવાનું હતું, કેમ કે હાલવાનું બહુ ઝાઝું હોય મેળામાં, એટલે તોય અમે હાલ્યા અને બહુ એન્જોય કર્યો. પછી કંટાળો આવતો હતો એટલો હતી વાત ન પૂછો કે હવે ઘર આવે તો સારું, કેમ કે થાકી ગયા હતા ને. જયુભાઈ કે મારે ગાડી હલાવી, નવનીત કે હાલ આવી જ, એટલે નવનીત મસ્ત એના જયુને ખોરામાં બેસાડીને ગાડી હલાવતા હતા અને આપણે સરસ એન્જોય કરતા હતા. આવા નવા મારા બ્લોગ જોવા હોય તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને ઘણા લોકો મારા બ્લોગ જોઈ અને લાઇક કરતા નથી, તો પ્લીઝ તમે નીચે લાઇકનું ઓપ્શન છે, જરીક લાઇક મારા વીડિયો બધા કરી દેજો. અને આપણે સરસ એન્જોય કરતા હતા, કેમ કે ગીત બહુ સારા ચાલુ હતા એટલે અમે તો સરસ જમી લીધું હતું. પણ હવે મારા ભાઈ માટે મસ્ત મજાનું જમવાનું લઈ જવાનું છે, પણ એને પાવભાજી વધારે ભાવે એટલે અમારી આ ધ્રોલની પ્રખ્યાત છે, ત્યાંથી પાવભાજી આપણે બંધાવી લીધી ભાઈ માટે.
મસ્ત મજાનો તરણેતર મેળો કરીને આવી ગયા છીએ. હવે ઘરે આવી ગયા છીએ. બબાઈ. આવા નવા મારા બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બબાઈ, મહાદેવર, ગુડ નાઇટ.